વિનંતી કરું છું કે 7 તારીખે મતદાન પૂરેપૂરું કરાવી ચંદનજીને વિજય બનાવશો અને અહીંયા બેઠેલા સૌ આગેવાનોને વિનંતી કરું છું કે મારી ધારાસભ્ય તરીકેની 1.5 કરોડ ગ્રાન્ટ હોય, તાલુકા વિકાસ આયોજનના કોઈ કામો હોય, એમાં હું અવશ્ય રસ લઉં છું. પણ 1.5 કરોડ રૂપિયા આવે છે ને 127 ગામ છે બચુજી, લાખ લાખ રૂપિયા પૂરું થતું નથી. એટલે ક્યાંક પહેલા વર્ષમાં કોઈ ગામ રહી ગયું હોય તો હું આવતા વર્ષમાં એ ગામોના સમાવેશ કરીશ. પરંતુ મેં મારા ધારાસભ્યના 14 મહિનાના કાર્ય દરમિયાન કાંકરેજ વિધાનસભાના 128 ગામ અને 18 વર્ણને એના ઘરમાં ક્યાંય હારો ભલો પ્રસંગ આવ્યો હોય અને મને સમાચાર મળ્યા અને હું ના આવ્યો હોય એવું આ 14 મહિનામાં બન્યું નથી. મેં અવશ્ય હાજરી આપી છે. ક્યાંક મારા ઉણ ગામના 3 દીકરાઓ એક્સિડન્ટમાં ડેથ થઈ જતા હોય અને મને સમાચાર મળે, પૂરણસિંહને હું વાત કરું, પૂરણસિંહ બફોરો ચારે છે, હાહાકાર ગામમાં થઈ ગયો, જવાન જોશ ત્રણ ત્રણ દીકરા એક્સપાયર થઈ ગયા છે. તમે દાડો નક્કી કરીને મને સમાચાર આલો, મારે હાથમાં પાણી લેવા આવું છે ને પરિવારને સાંત્વના આપવા આવું છે. 14 મહિનાની અંદર 18 વર્ષની અંદર ક્યાંય લગ્ન પ્રસંગ છે, બહેન દીકરીને આશીર્વાદ આપવા પણ હું અવશ્ય આવ્યો છું. એટલે આપ સૌને ફરી વિનંતી કરવા આવ્યો છું કે ચંદનજી ઠાકોરને 7/5/2024ના દિવસે વિશાળ સંખ્યામાં મત આપી અપાવી વિજય બનાવશો એવી આપ સૌને વિનંતી કરું છું. અસ્તુ, ભારત માતા કી.